પહેલું પેમેન્ટ યુટ્યુબનું આવી ગયું છે અને કેટલું આવ્યું એ તમને પણ હું વિડીયોમાં બતાવી દઈશ. આગળ આગળ તમે બન્યા રહેજો. અને અત્યારે તો આ છે યુટ્યુબનું પેમેન્ટ.
शाबाश बेटा, बहुत बढ़िया।
तो चलिए शुरू करते हैं।
જય માતાજી બધા મિત્રોનો, તો કેમ છો? સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. અને અત્યારે આપણે છે વાડીએ, કારણ કે આપણે જ્યાંથી સવારથી બ્લોગ સ્ટાર્ટ કર્યો તો અહીંયા વાડી આવીને સ્ટાર્ટ કરશે. પક્ષીઓ ખિલખિલાટ સરસ મજાનો છે અહીંયા, એકદમ શાંત વાતાવરણ, તો આ જ બ્લોગ વિડીયો સ્ટાર્ટ કરી દેવાનો. આમ તો તમને ટાઇટલ જ થંબનેલ જોઈને ખબર પડી જશે કે આજનો બ્લોગ વિડીયો શું છે, કારણ કે ખુશીનો દિવસ છે, ખાસ બ્લોગ હશે આજનો તો. અને આપણે જવાનું છે આપણું જ્યાં બેંક છે અકાઉન્ટ એમ, અને ત્યાં કણ છે પણ તમને જણાવી દઈશ. તમારે બને રહેવું પડશે આવતી વિડીયોમાં, કારણ કે આપણે જવાનું છે આપણું પહેલું યુટ્યુબનું પેમેન્ટ લેવા માટે. આપણે નાહી ધોઈને તૈયાર થઈ જશે, ફ્રેશ થઈ જશે ને તો જવાની તૈયારી કર્યા. તો બને રહેજો વિડીયો, મને મળીએ છીએ હવે ઠેઠ ત્યાં આગળ આગળ. તો પી લ્યો ચા બીજો, રજવાડીનો ચા સરસ હોય છે અને અહીંયા સારામાં સારું હોય છે, તો ચા આપણે ત્યાં પીવાનું છે. જવાનું છે આપણે શું કામકાજ માટે આવ્યા છે તમે લોકો જાણો છો કે અહીંયા શું કામકાજ કરવાનું છે. આજનું સારામાં સારું કામ છે અને ખુશીનું કામકાજ છે. આમ તો ટાઇટલ ને થંબનેલ ખબર પડી જશે, ફરી વાર પણ કહી દઉં. બધાના વિડીયોમાં ચા બીજો પીને મળીએ આગળ આગળ. તો આજે આપણે થોડો ખુશીનો દિવસ કહેવાય, કારણ કે આપણી મહેનત હતી રંગ લાવી ફાઇનલી, અને આપણે જવાનું છે બેંકમાં. ચાલો જઈએ બેંકમાં. સામે ચાર રસ્તા છે ને અહીંયા આપણે કોમ્પ્લેક્સ છે, નવા કોમ્પ્લેક્સ બન્યો છે ત્યાં કોમ્પ્લેક્સ છે. અત્યારે મિત્રો આપણે જવાનું છે બજારમાં, શું કામકાજ માટે આવ્યા છે એ પણ તમને બતાવી દઈશ. ચાલો જઈએ બજારમાં હવે. તો આ છે મિત્રો અહીંયાથી ચાર રસ્તાને આપણે જવાનું છે બજારમાં, કારણ કે દૂર છે ને ચાર રસ્તે જ આપણે આવ્યા. હા, તો એ તો ખૂબ દૂર છે, ચાલતા ચાલતા ઘણા દૂર આવતા રહ્યા બજારમાં. હવે જો અહીંયા આ બસ સ્ટેશને પહોંચવાય, આમ તો બહુ દૂર નથી બસ સ્ટેશન. કામ એવું છે એટલે વાંધો નહીં, આપણે હાલતા હાલતા પણ જવાનું છે, કારણ કે ખુશીનો માહોલ છે. એ પણ જઈશું ત્યાં તમારે બની જવાનું છે યાર. ખૂબ બખારો છે હો, બસ સ્ટેશને પહોંચે ને એટલે.
તો આપણે ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે, જવાનું છે ત્યાં, એટલે કે જો ત્યાં ગાંધી ચોક સામે બેંક છે, ત્યાં જવાનું છે આપણે. તો જઈએ બેંકમાં હવે. ત્યાં વિડીયો અલાઉડ છે કે નહીં તમને એ જણાવી દઈશ. વિડીયો અલાઉડ હશે તો વિડીયો બતાવીશ, નહીં અલાઉડ હોય તો નહીં દઈશ. ચાલો, તો આપણે બેંકે પહોંચી ગયા. આમ તો જો સામે બેંક છે, બેંક ઓફ ઇન્ડિયા. તો આપણે અંદર જઈએ અને ઘરે પાસે એન્ટ્રી જઈએ અંદર. તો ફાઇનલી મિત્રો આપણું કામકાજ થઈ ગયું છે ને શું કામકાજ થઈ ગયું એટલે કે બેંકમાં આવ્યા હતા, આપણું પહેલું પેમેન્ટ યુટ્યુબનું આવી ગયું છે અને કેટલું આવ્યું એ તમને પણ હું વિડીયોમાં બતાવી દઈશ. આગળ આગળ તમે બન્યા રહેજો. અને અત્યારે જો આપણે ઘરે જઈને તમે બતાવીશું, બાકી એ રાધનપુરમાં તો નહીં. અત્યારે નગરપાલિકા આપણે જે છે તે ત્યાં છીએ, નગરપાલિકાને ગાંધી ચોક આપણે કહેવામાં આવે છે તે ત્યાં છીએ. કેટલું પેમેન્ટ આવ્યું છે હવે તમને ઘરે જઈને બતાવીશ, ત્યાં સુધી વિડીયોમાં બને રહેજો. અને હવે જઈશું આપણે, કારણ કે ઘેર આપણે જે કામકાજ માટે આવ્યા હતા એ ફાઇનલી આપણું કામકાજ થઈ ગયું અને હવે થશું રવાના. તો ચાલો જઈએ હવે, હવે સીધા મળશું આપણે ઘરે જઈને. તો આમ તો ઘરે પહોંચી ગયા આપણે હવે રાધનપુર છે ને ખૂબ થાકી ગયા છો, હાલત જોઈ શકો છો ને ઘરે હવે દૂર નથી. તો ચાલો હવે જઈએ ઘરે. તો મળીએ મિત્રો હવે થોડીક વાર રહીને. થાકી ગયા આમ તો રાધનપુર ગયા હતા, પણ હવે આપણે હાથ પગ ધોઈ લે તો જઈએ. હવે પાણી બીજું આવતું જોઈએ. હવે હાથ પગ ધોઈને મળીએ નિરાતમાં. કેટલા યુટ્યુબનું પેમેન્ટ આવ્યું છે એ પણ તમને જણાવી દઈશ. ત્યાં ત્યાં તમારે બરોબર રહેવું પડશે, ખોટું લગાડતા ને વિડીયોમાં રહેજો એમ. હલો, હાથ પગ ધોઈ લેજો, પાણી આવતું હોય તો. પાણી તો ઘા કરે છે જો કોડી બારું જાય. ચાલો મિત્રો હાથ પગ ધોઈને થોડો આરામ આરામ કરીને પછી મળીએ વિડીયોમાં.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે. જ્યાં હતા રાધનપુર શું કામકાજ માટે જે તમને આમ તો ખબર પડી ગઈ હશે ને આપણું કામકાજ થઈ ગયું ને મેં આમ તમને કીધું ને કે કેટલું પેમેન્ટ આવ્યું, તો આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે ફાઇનલી. એટલે કે પહેલું પેમેન્ટ યુટ્યુબનું આવ્યું, પહેલો પગાર આવી ગયો. તમારા બધા સપોર્ટના કારણે તો આભાર દિલથી, બધાનો નવો સપોર્ટ રાખજો. અને થાકી ગયા કારણ કે બેંકમાં ગયા હતા ત્યારે અમારે ખૂબ થાકી ગયા ને શહેરમાં એટલે કંટાળો તો આવે. હવે તો રાહ ન જોવે કેટલું પેમેન્ટ આવ્યું છે તમને બતાવી દે. આમ તો આપણે આમ તો ખીજામાં જ પડ્યું છે, તો ઘણી હવે એ 200 આમ તો આપણું પેમેન્ટ ખાસ આવ્યું છે. તો આટલું આપણું પેમેન્ટ છે મિત્રો. તો આ છે યુટ્યુબનું પેમેન્ટ, આ આપણો યુટ્યુબનું પેમેન્ટ, પહેલો પગાર યુટ્યુબનો, તમારા બધા સપોર્ટના કારણે. તો નવો સપોર્ટ રાખજો. બાકી થાકી ગયા ફૂલ. તો હવે મળીશું મિત્રો નવા બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને પૂરો જોયો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરી લેજો. હજી મળીશું ફરીવાર નવા વિડીયો સાથે. જય માતાજી.